એ માં ગંગા છે. તો આ દેહ છે ને, જે આ શરીર છે ને, એ બહુ અપવિત્ર છે, પણ માં ગંગા એને પણ ઈશ્વર સમાન, ભગવાન તુલ્ય બનાવી દે છે. કઈ રીતના? જ્યારે તમે ગંગાની અંદર જશો ને, ત્યારે સર્વપ્રથમ માં ગંગા ક્યાં આવશે? તો કે તમારા પગમાં આવશે. તમે ગંગાની અંદર જશો એટલે માં ગંગા ચરણમાં આવશે. ચરણમાંથી ઘૂંટણ સુધી અને તમારી જાંઘ સુધી. જેણે જાંઘમાંથી ગંગાને ઉત્પન્ન કર્યા, જાહ્નવી, એટલે સાક્ષાત ભગવાન નારાયણ. તમને જેવા ગંગાજી તમારા જાંઘ ઉપર પગમાં આવશે ને, તમને નારાયણ સ્વરૂપ બનાવી દેશે. આગળ જશો એટલે એ જ માં ગંગા છે, એ મારા ને તમારા ડૂબકી મારીશું એટલે જટામાં આવશે, મારા ને તમારી ઉપર આવશે. એ ડૂબકી મારીને જેવા બહાર નીકળશું ને, જેણે જટાની અંદર ધારણ કર્યા એટલે સાક્ષાત ભગવાન શિવ સમાન આ સાક્ષાત ગંગા બનાવે છે. ચરણમાં આવે એટલે તમે વિષ્ણુ બનો, ઉપર આવે મસ્તક ઉપર એટલે સાક્ષાત તમે શંકર સ્વરૂપ બનો. અને જ્યારે ઘરે જશો ને સાતમા દિવસે, એટલે શું કરશો? ફોન આવ્યા હશે કે ત્યાં ગયા છો તો ગંગા જળ તો લેતા આવજો. એટલે પછી કમંડળમાં જેણે ગંગાજીને ધારણ કર્યા, એટલે ઘરે જશો ને એટલે મા ગંગા તમને બ્રહ્મા સ્વરૂપ સાક્ષાત બનાવી દેશે. જેણે કમંડળમાં ગંગાજીને લીધા છે એ સાક્ષાત બ્રહ્માજી છે. એકને એક શરીર છે, એકને એક જીવ છે, પણ મા ગંગા એ વિષ્ણુ સ્વરૂપ બનાવે, શિવ સ્વરૂપ બનાવે અને બ્રહ્મા સ્વરૂપ બનાવે. અને એટલે મહાપુરુષો ગાય છે, દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
શંકર મૌલી વિહારિણી વિમલે મમ મતિરાસ્તા તવ પદ કમલે.
શંકર મૌલી વિહારિણી વિમલે મમ મતિરાસ્તા તવ પદ કમલે.